BHAVNAGAR જિલ્લાના પાલીતાણા ખાતે 110 વર્ષ જૂની પરંપરા મુજબ ફરી એક વખત મર્યાદા પુરુષોત્તમ ભગવાનજી શ્રી રામચંદ્રજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR જિલ્લાના પાલીતાણા ખાતે 110 વર્ષ જૂની પરંપરા મુજબ ફરી એક મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શહેરના મુખ્ય રામજી મંદિર ખાતેથી નીકળી હતી. આ શોભાયાત્રાનું આયોજન શ્રી રામીમાળી જ્ઞાતિ દ્વારા કરવામાં આવ્યું હતું. પાલીતાણા શહેર જય શ્રી રામના નારા સાથે રામમય વાતાવરણ ઊભું થયું હતું. શહેરના અલગ અલગ વિસ્તારમાં વિવિધ પ્રકારના સ્ટોલો પણ ઊભા કરવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં શહેરના રાજમાર્ગમાં ફરી મુખ્ય રામજી મંદિર રામીમાળી જ્ઞાતિ ખાતેથી પહોંચી હતી, જ્યારે આ શોભાયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આપનું નામ?
જીતુભાઈ મકવાણા, રમી માળી જ્ઞાતિ ટ્રસ્ટી.
શું કહેશો જીતુભાઈ, આજની શોભાયાત્રા?
આ 110 વર્ષથી પરંપરાગત જે નીકળે છે શોભાયાત્રા અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત નીચે નીકળે છે અને બહોળી સંખ્યામાં માણસો, ધર્મપ્રેમી લોકો જોડાવાના છે.